અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ પ્રયેશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા કામદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આગની ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે. આગનો સિલસિલો યથાવત રહેતા આજરોજ ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પ્રયેશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં પાંચ જેટલા ફાયર ટેન્ડરોની મદદથી ફોમ અને પાણીનો મારો ચલાવી સમગ્ર આગ ઉપર કાબૂ મેળવાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
3:15 વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોશા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હતી?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું, એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલ્ટી?
કેઝ્યુઅલ્ટી અંગે કોઈ મને માહિતી નથી. અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું જ માહિતી મળી છે.
Thank you.